જય ganpati bappa. આજ talajaને આજુબાજુમાં જેટલા ગણપતિ બેઠા છે ને આપણે દર્શન કરવા જઈએ. સૌથી પહેલા આપણે દર્શન કરવા આવ્યા છીએ જલારામ ગ્રુપ talaja. હવે આપણે અંદર દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવું. સુંદર મજાના ગણપતિ દાદા બેહાડેલા છે. કરી લ્યો તમે બધા ગણપતિ દાદાના દર્શન. ડુંગરાની પાછળની સાઈડ થડમાં જ બેઠેલા છે. જો અહીંયા પક્ષી ઘર છે, બધા પક્ષી અંદર જો ચણે છે અને પ્રાણી સંગ્રહાલયની ઘોડે બધું ગોઠવેલું છે અહીંયા. અને જો આ કયું પક્ષી છે એ તો ખબર ના, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. ને અહીંયા છે ને લાડ બધા બતક છે, જો બધા બતકડા પાણી પીવે છે. અને જો અહીંયા બાજુમાં એક બે સસલા પણ છે. આ બધું છે ને તમે ગાંધીના પૂતળાથી ગણપતિ એન્ટર થાવ ને એટલે ત્યાં ગોઠવેલું છે. હવે આવી ગયા છે ડુંગરના રાજાના આપણા ગણપતિ દાદાના દર્શન કરવા. આ ગણપતિ દાદા છે ને ડુંગરાના ઢાળમાં આપણે દાદરો ચડવીને ત્યાં એ ગણપતિ દાદા છે. જો કેવા એકદમ મસ્તીના ગણપતિ દાદા છે ને જોરદાર ને બહુ મોટા ગણપતિ દાદા છે. આ લોકો છે ને દર વર્ષે મોટા મોટા ગણપતિ લાવે. આની પહેલા છે ને શિવજીનું સ્વરૂપ હતું ને આ વખતે તો ભાઈ બહુ મોટા ગણપતિ દાદા છે. ગણપતિ દાદા એટલા મોટા છે તો ફોનમાં પણ નથી આવતા, ફોન સીધો કરવું. ને હવે તમે કરી લો ગણપતિ દાદાના દર્શન. પછી ત્યાંથી હવે છે ને ઉગતાપુરના મેલડીમાં એ આવી ગયા છે. અહીંયા પણ ગણપતિ દાદા બેહાડેલા છે અને પહેલા આપણે માતાજીના દર્શન કરી લેવી. અહીંયા છે ને દર મંગળવારે છે ને ભાઈ બહુ પબ્લિક આવે, આજુબાજુમાંથી અને talajaનું ને અમારા ગામમાંથી પણ પબ્લિક આવે. દર મંગળવારે અલગ અલગ પ્રસાદીનું વિતરણ પણ ચાલુ હોય. કરી લ્યો દર્શન બધા ઉગતાપુરના માં મેલડીના દર્શન. જય માતાજી. હવે ગણપતિ દાદાના પંડાલમાં જઈને તમને દર્શન કરાવું. જોરદાર પંડાલ બનાવેલો છે અને એકદમ શણગાર પણ જોરદાર કરેલો છે અને બાપાને તો વસ્ત્ર પહેરાવેલા છે, જો કેવા મસ્ત લાગે છે. હાથમાં ચક્ર છે અને બાપાની કુલાડી છે. સિંહાસનમાં ઉપર રામલાલાની મૂર્તિ છે, જો એકદમ જોરદાર લાગે. મૂર્તિ મોટી છે અને શણગારને બધું જોરદાર કરેલું છે ભાઈ અહીંયા. ને છોકરા હાટુ બગીચો તો અહીંયા બનાવેલો છે ઉગતાપુરના મેલડીમાં એ ને ડુંગરાની થડમાં. હવે આપણા શોભાવડના ગણપતિ દાદા આવી ગયો અને તમને ગામના બીજા ગણપતિ દાદા પણ બતાવું. ને આ છે અમારા મિત્ર મંડળ શોભાવડના ગણપતિ દાદા. કરી લ્યો ગણપતિ દાદાના દર્શન. હવે મહાકાળી માના મંદિરે આ વખતે ગણપતિ દાદા બેહાડેલા છે. જો બાપાને પ્રસાદ ધરેલો છે અને મહાકાળી માના સાનિધ્યમાં છે આ ગણપતિ દાદા. જય માતાજી. હવે પગી ગયો છું ગામના છેલ્લા ખૂણે એટલે કે કાળા પાણે. ત્યાં પણ અમારા મિત્રો છે એ ગણપતિ દાદા બેહાડે છે, મિત્ર મંડળ જ છે એ પણ. જો કરી લો ગણપતિ દાદાના દર્શન. અહીંયા પણ મસ્તીના ગણપતિ દાદા બેહાડેલા છે ભાઈ.
બોલો ગણપતિ બાપાની, જગનેશ્વર મહાદેવની, બગદાણાવાળા બાપાની. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સીતારામ.